કેશોદ બાયપાસ પાસે ગમખ્વાર અકસ્માત, ઘટના સ્થળે જ કાર ચાલકનું મોત થયું. કેશોદના બાયપાસ પાસે ટેન્કર તથા કાર વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો. કેશોદ બાયપાસ પાસે ટેન્કરમાંથી પાણી પીવડાવી રહ્યું હતું ત્યારે વેરાવળ તરફ પૂરપાટ ઝડપે આવી રહેલી કાર ટેન્કરના પાછળના ભાગે ધડાકા સાથે ટકરાતા મોટરકારનો આગળનો ભાગ ટેન્કરમાં ઘૂસી જતા મોટરકાર ચાલકનું ઘટના સ્થળે મૃત્યુ નિપજ્યું હતું. પોલીસની એકસો બાર સેવા તુરંત ઘટના સ્થળે પહોંચી તેમજ એકસો આઠ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા, પરંતુ મોટરકારનો બોનેટનો આગળનો ભાગ ટેન્કરના અંદરના ભાગમાં ઘૂસી જતા કાર ચાલકને બહાર કાઢવામાં મુશ્કેલ હતું, જેથી ક્રેનને ઘટના સ્થળે બોલાવી કાર તેમજ કાર ચાલકને દરવાજો તોડી બહાર કાઢવામાં આવેલ હતો. મૃત્યુ પામનાર વ્યક્તિ નીરવ સોલંકી કોડીનાર પાસેના વડનગરનો રહેવાસી હતો એવું જાણવા મળેલ છે. રિપોર્ટર અનિરુદ્ધસિંહ બાબરિયા, કેશોદ.